સરકાર દ્વારા રેશન કાર્ડ સહિતના ડોક્યુમેન્ટના KYC ફરજિયાત થઈ ગયું છે, ત્યારે આ કેવાયસીની કામગીરી મંદ ગતિએ ચાલતી હોવાની પણ બૂમો ઉઠી છે, જેના કારણે લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકો વહેલી સવારથી લાંબી લાઈનોમાં ઊભા રહેવા મજબૂર બન્યા છે. આવા સમયે ગત રોજ રાત્રિના Dahod તાલુકા પંચાયત કચેરી આગળ Dahod તાલુકાના ગ્રામીણ વિસ્તારોના આદિવાસી સમાજના લોકો તાલુકા પંચાયત કચેરી, મામલતદાર કચેરી તેમજ અન્ય આધાર કેન્દ્રો પર પથ્થરો મૂકી તેમજ રાત્રિના સમયે આધાર કેન્દ્રો જેવા કે તાલુકા પંચાયત કચેરીની બહાર ગંદકીમાં અને કડકડતી ઠંડીમાં KYC કરાવવા કેટલાક ગ્રામીણ વિસ્તારના લોકો ઊંઘતા જોવા મળ્યા હતા.
આવેલા છે. સવારના ચાર વાગ્યાથી અમે વહેલી સવારે આવી જઈએ છીએ. સાઠ કૂપન આપવામાં આવે છે. લોકોને સાઠ કૂપન આપ્યા પછી બાકીના લોકોને કોઈને આપવામાં આવતી નથી. સવારના ચાર ચાર ત્રણ ત્રણ વાગ્યાથી લાઇનમાં લાગવું પડે છે. સાઠ કૂપન આપ્યા પછી બાકીના બધાને ઘરે મોકલવા આવે છે. આટલું બધું અમે હેરાન થઈએ છીએ. આનું કોઈ આગળ સરકાર કેમ અમને કોઈ ન્યાય આપતું નથી?
કઈ રીતના ન્યાય મળી શકે આપના હિસાબે?
ન્યાય એટલે આનામાં અમારા જે સાંસદ છે, એ ધારાસભ્ય છે, એ લોકોએ ધ્યાન આપવું જોઈએ અમારા ગરીબો માટે એમ.
ભણાવવા માટે અમારે કૂપન લેવું પડે છે. કૂપન મળતું નથી અમને. જે તે અમારે છે ને કૂપન લેવા માટે લાઈન લગાડી છે, પણ કૂપન અમને મળતું નથી. કૂપન લેવા માટે અમે સંપલ ત્રણ ત્રણ વાગ્યાના, ચાર ચાર વાગ્યાના મૂકી જઈએ છીએ, પણ એ મળતું નથી. લાઈન ખતમ થાય ત્યારે સુધી કૂપન મળતા નથી. કૂપન લેવા માટે અમે લાઈનમાં ઊભા રહીએ છીએ, પણ કૂપન સાઠ કૂપન આલ્યા પછી કૂપન બીજા આપતા નથી અમને.
સામાન્ય રીતે કોઈ પણ કામ કરાવવા માટે ઓફિસોની આગળ લોકોની કતારો હોય છે, લાઈનો લાગી હોય છે, લોકો લાઈનમાં ઊભા રહીને પોતાનું કામ કરાવતા હોય છે. પણ હાલ અમે દાહોદના તાલુકા પંચાયતની કચેરીમાં ઊભા છે. આપ જોઈ શકો છો મારી પાછળ આજે ચપ્પલોની લાઈનો લાગી છે. આ ચપ્પલોની લાઈન લાગવા પાછળનું કારણ અમે જાણવાની કોશિશ કરી તો લોકોએ જણાવ્યું કે લોકો પોતપોતાના આધાર કાર્ડ અને મોબાઈલ લિંક કરાવવા માટે, રાશન કાર્ડ લિંક કરાવવા માટે અહીંયા ઓફિસોની અંદર મોડી રાત્રે આવી જાય છે. દૂર દરાજના ગામડામાંથી આવે છે, ઠંડીના મોસમની અંદર અહીંયા આવે છે અને કામળાઓ ઓઢીને અહીંયા આખી રાત બેસી રહે છે અને પોતાની ચપ્પલો લાઇનમાં અહીંયા મૂકે છે. એના પછી સવારે એમનો નંબર આવે છે, એના લોકો રાહ જોતા હોય છે. અમારી સાથે કેટલા લોકો ઊભા છે, આપણે વાત કરીશું કે કેમ અહીંયા આખી રાતથી તમે બેઠા છો?
આધાર કાર્ડ માટે આવ્યા સર, નવું આધાર કાર્ડ બનાવવા માટે. અત્યારે આ તંત્રની બેદરકારી જુઓ તમે, ગરીબ પબ્લિક કેટલી હેરાન થાય છે. હું ખુદ ત્રણ વાગ્યાથી આવીને અહીંયા બેઠો છું, ત્યારે મારો નંબર આવ્યો છે લગભગ ત્રીસેક, મારાથી પહેલાં ત્રીસ જણ હતા. અમુક લોકો સાંજે છ વાગ્યાથી આવીને નંબર લગાવી રાખે છે, ત્યારે એમનો નંબર આવે છે. તો મારું તંત્રને એટલું કહેવું છે કે આના પાછળ થોડું વ્યવસ્થિત ગોઠવણ કરે. અને
પણ સવારે બી તો આના માટે આવીને લોકો લાઈનો લગાવી શકે છે, મોડી રાત્રે આવીને જ કેમ લોકોને અહીંયા બેસવું પડે છે?
મોરે વહેલા આવવાનું એ કારણ છે કે અહીંયા વહેલા આવે તો જ કામ થાય છે, મોડો આવો ત્યારે કૂપન નથી જડતું.
તો લોકોનું એવું કહેવું છે અને માનવું છે કે આધાર કાર્ડ, રાશન કાર્ડ કે મોબાઈલ નંબર આ બધાની KYC કરાવવાની ખૂબ જ અગત્યની હોય છે, જેના માટે આ લોકોને રાત્રે આવવું પડે છે. પરંતુ આ વ્યવસ્થા જો ગામડાઓની અંદર ગ્રામ પંચાયતમાં કે સ્કૂલમાં કરી દેવામાં આવે તો દૂર દરાજના લોકોને ખૂબ જ સુવિધા મળી શકે છે. Bhupendra Chaudhary, G S T V, Dahod.